પ્રવાસ ચાલુ છે, કેવું ચિત્રણ જોવા મળે છે અત્યારે?
Kachchh મોરબી લોકસભા મત વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી અમારે લોકોની વચ્ચે જવાનું થયું અને જે રીતનો ઉત્સાહ લોકોનીમાં લોકો વચ્ચે જઈ રહ્યા છીએ ત્યારે જોઈ રહ્યા છીએ કે એક ઇંતજારની ઘડી ગણાઈ રહી છે. 2019ની 23મી તારીખ ક્યારે આવશે અને લોકોએ પોતાના મતનો અધિકારનો સદુપયોગ કરી અને કોંગ્રેસને આશીર્વાદ આપશે એવું મન બનાવી લીધું છે. ખાસ કરીને એનું મુખ્ય કારણ લોકોએ કોંગ્રેસ પ્રત્યે એક વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કોંગ્રેસ જ્યારે જ્યારે જે બોલ્યા છે એનું અમલ થયું છે અને 2014 પહેલાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે વચનો આપ્યા છે એ વચનોમાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા છે. અને તે ઉપરાંત જે અર્થતંત્રને જે નુકસાન થયું છે, આજે વેપારીઓ હોય, કિસાનો હોય, યુવાનો છે, મહિલાઓ છે, દરેકને ક્યાંક ને ક્યાંક દુઃખ અને દર્દ મળ્યું છે. અને આ પીડા અને વેદનાનો જવાબ 2019 ચૂંટણીમાં આપશે. અમે લોકોની વચ્ચે જ્યારે જઈએ છીએ ત્યારે ખાસ એમની વાતો સાંભળીએ છીએ, એમની સમસ્યાના સમાધાનના રસ્તાઓ કેમ કાઢવા એની ચર્ચા પણ થાય છે. ત્યારે સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી માત્ર પોતાની મન કી બાત કરે છે, તો લોકોની મનની વાત ક્યારે એણે 5 વર્ષમાં સાંભળવાનો એકે પ્રયાસ કર્યો નથી.
લોકોએ નથી સાંભળ્યો, પરંતુ તમારા કાર્યકર્તાઓ પણ કદાચ હવે તમારાથી નારાજગી છે એવું લાગે છે. દેવેન્દ્રસિંહ જેઠવા કાલ ભાજપમાં જોડાઈ ગયા, ઉપપ્રમુખની જવાબદારી હતી, તો લોકો તમને સહયોગ આપે છે, પરંતુ તમારા કાર્યકર્તાઓ પ્રતિનિધિ જ નારાજ છે કોંગ્રેસથી.
ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં આવ્યા પછી લોક ઉપયોગી કાર્ય કરવા જોઈએ અને પ્રજાહિતના જે સારા નિર્ણયો લેવા જોઈએ એવા નિર્ણયો ક્યારે લીધા નથી. એટલે અંતે જ્યારે જ્યારે જે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે એમના એવા પ્રયાસો હોય છે કે લોકોને ભય, લાલચ આપી અને પોતાની તરફેણમાં વાળવાનો પ્રયત્ન કરતા હોય છે અને ક્યાંક થોડા ઘણા અંશે સફળ પણ થતા હોય છે. હું એમ કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીએ જો લોકોને કામ કર્યા હોત તો એણે ધારાસભ્યો લેવાની જરૂર ન પડત. ભૂતકાળમાં એણે ધારાસભ્યોને પણ કોંગ્રેસના ધારાસભ્યોને ટિકિટો આપી. અત્યારે પણ જે 26 મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમાં ઘણા એવા છે મૂળ કોંગ્રેસી છે, અને હજી પણ એ જ પેટર્નથી કોંગ્રેસના લોકોને પોતા તરફ વાળવાનો પ્રયાસ કરે છે. એટલે એમને એક વાતની સ્પષ્ટ છે કે એમની પાસે હવે નથી કોઈ એજન્ડા, નથી કોઈ મુદ્દા અને નથી કોઈ એમની પાસે કોઈ વિઝન. એટલે આવા પ્રયત્નો એણે હંમેશા કર્યા છે અને હંમેશા પ્રયત્નો કરતા રહે છે.
મુસ્લિમ જી, તમારા જી જી
પણ આ વખતે જે એમની પાસે પ્રજાનો જે જનાધાર નહીં રહે એના કારણે પ્રજા એમને જાકારો આપશે અને કોંગ્રેસને જીતાડશે.
જી, મુસ્લિમ અગ્રણીઓ પણ ખાસ કરીને નારાજ છે એવું ચિત્રણ જોવા મળ્યું છે. મુસ્લિમ અગ્રણીઓની ગેરહાજરી જોવા મળે છે અને યુથ કોંગ્રેસ એ પણ ક્યાંક ને ક્યાંક તમારી સાથે નથી એવું ચિત્રણ છે. એને શું લઈને કઈ રીતે કહેશો?
આપ જ્યારે મારી ઉમેદવારીની જાહેરાત થઈ ત્યાર પછી સમગ્ર કચ્છમાં જે એક લોક લાગણી ઊભી થઈ, કારણ કે એક ઉત્સાહનું વાતાવરણ એટલા માટે હતું કે કચ્છના અને મોરબીના તમામ આગેવાનો એક મન થઈને કીધું હતું કે ભાઈ લોકલ કેન્ડિડેટ આપજો અને લોકલ કેન્ડિડેટ આપશો તો સારી રીતે અમે ચૂંટણી લડશું અને જીત તરફ અમે આગળ વધી શકશું. અને એ ઉત્સાહના પરિણામ રૂપે અમે ઉમેદવારી પત્ર ભર્યો ત્યારે સામે પક્ષે મુખ્યમંત્રીને લઈ આવવા પડ્યા, એક મોટા નામાંકિત કલાકારને મોટી રકમની ફી આપીને એમને લઈ આવવા પડ્યા. તેમ છતાં પણ લોકોનો સંખ્યા ન દેખાણી અને અમે કોંગ્રેસ પક્ષના સૌ આગેવાનોએ એક લોકશાહીના પર્વને મજબૂતાઈથી આગળ લઈ જવા માટે અમે જે ફોર્મ ભરવાની પ્રક્રિયા કરી ત્યારે મોટી સંખ્યામાં જે ઉમળકો જોયો એના ઉપરથી આપ જોઈ શકો છો કે કોંગ્રેસના તમામ આગેવાનો કાર્યકરો સંગઠિત છે. વાત રહી નાના મોટા ગેરસમજણના, તો હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીએ આવા મુદ્દાઓ દર વખતે દર ચૂંટણીમાં ઊભા કરે છે. પણ ભારતીય જનતા પાર્ટીને આ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અહીં કોઈ ગ્રુપિઝમ નથી, કોઈ અલગ નથી. કોંગ્રેસનું તમામ સંગઠન, તમામ સેલ પાંખ, તમામ નેતાઓ, આગેવાનો એક થઈને લડે છે. એટલે આમાં તમને હરખવાનું કોઈ કારણ નથી રહેતું.
જી
નરેશભાઈ, ખાસ એક વાત આવી છે કે આપે કીધું કે ભાજપના ઉમેદવારો જે છે એ કોંગ્રેસના ઉમેદવારોને ખરીદી લે છે કે ડરાવીને પણ કદાચ કોંગ્રેસમાં ભાજપમાં સામેલ કરે છે, પરંતુ હાજી જુમાભાઈ રાયમાએ જ્યારે પોતાનું રાજીનામું આપ્યું ત્યારે એવું કહ્યું કે કોંગ્રેસમાંથી તેમના સમાજને કોઈક ને કોઈક રીતે કહી શકાય કે સમર્થન નથી મળ્યું કે સહયોગ નથી મળ્યો એટલા માટે આપ્યું છે. શું કહેશો આપ?
એ જે તે વખતે જે વાત બહાર આવી એના પછી અમારા પ્રદેશ હાઈકમાન્ડ અને માનનીય શ્રી જુમ્માભાઈ સહિત બધા આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરતે અંતે એમનો રાજીનામું પણ નામંજૂર કરવાનું પણ પ્રેસ થઈ હતી અને અત્યારે એવું કોઈ પણ નારાજગી છે નહીં. તમામ પોતાના ક્ષેત્રમાં, પોતાના વિસ્તારોમાં અને જે પાર્ટી જ્યાં જવાબદારી આપી છે તે રીતે સક્રિય છે. એટલે આ કોઈ પ્રશ્ન રહેતો જ નથી. હવે
જી, ખાસ કરીને નખત્રાણામાં જે સંખ્યા હોય છે, વિધાનસભામાં જે સંખ્યા જોવા મળી હતી કોંગ્રેસમાં, એ સંખ્યા આજનો આ મુખ્ય કાર્યક્રમ હતું, પરંતુ સંખ્યા કંઈક પાંખી હતી એવું ચિત્રણ જોવા મળ્યું. એના વિશે શું કહેશો?
જે રીતે અમે આજ લોકસંપર્કનો કાર્યક્રમ કરી છે. આપ અમારી અખબારી યાદી પણ જોઈ હશે કે જિલ્લા પંચાયતના એક હેડક્વાર્ટર ઉપર ભેગું થવું અને એ જિલ્લા પંચાયતની અંદર લગભગ 20 કે 25 ગામોના સમાવેશ થતો હોય છે. તો એ અગ્રિમ હરોળના કાર્યકરોને બોલાવી અને કોંગ્રેસનો સંદેશો આપવા માટે અમે પ્રચાર કર્યો છે. આ એક કોઈ જંગી જાહેર સભા નથી અને જંગી જાહેર સભા થશે તો એની સંખ્યા તમે જોઈ શકશો, સારી રીતે જાહેર સભાઓ પણ થશે. અત્યારે માત્ર જિલ્લા પંચાયતની સીટ વાઇઝ બેઠક વ્યવસ્થા છે, એટલે આવી બેઠકો અમે 8થી 10 જગ્યાએ રોજની કરીએ છીએ. અને એનો સરવાળો જો કરવા જાશો તો ગઈકાલે જ રૂપાલા સાહેબ આવ્યા હતા ત્યારે આ જિલ્લા પંચાયતની સીટની જે સંખ્યા છે અહીં નખત્રાણાની, એટલી સંખ્યા પણ રાષ્ટ્રીય નેતાઓની હાજરીમાં નથી. એનું કમ્પેર કરશો તમને સમજણ પડી જશે.
રૂપાલાજી એમ પણ કહ્યું છે કે જે કોંગ્રેસે વર્ષોથી નથી કર્યું એ ભાજપ સરકારે જે હમણાં પોતાને જ્યારે એને ચાન્સ મળ્યો છે ત્યારે કામ કર્યું છે, તો એણે આક્ષેપ કર્યા છે, એના વિશે શું કહેશો?
રૂપાલાજીને આ ભારતીય જનતા પાર્ટીએ માત્ર ચૂંટણી પ્રચારના એક સાધનના રૂપમાં લોકોની વચ્ચે મૂકી દે છે અને એમને જે ગમતું હોય ને જે સારું લાગતું હોય એ પ્રમાણે બોલીને ચાલ્યા જાય છે. પણ રૂપાલાજીએ કચ્છના કે ગુજરાતના કોઈ પણ વર્ગના હિતમાં ક્યારે પણ કોઈ નિર્ણય લેવડાવી શક્યા હોય અથવા તો કિસાનોને, ખેડૂતોને જે અહીં પાણી નથી મળતું, એને ટેકાના ભાવ નથી મળતા, એને દિવસની લાઇટ નથી મળતી, એમને ફરજિયાત વીમાના પાક વીમામાં ફરજિયાત એમના વીમાની રકમ કપાય છે, એમાં ક્યાંય રાહત અપાવી શક્યા હોય એવો એક દાખલો હોય તો બતાવો. આ માત્ર રૂપાલાજીને આ ચૂંટણીના પ્રચારક તરીકે જ એનો ઉપયોગ થાય છે. એમની પાસે કોઈ સત્તા કે પાવર છે જ નહીં, એટલે એની વાતોમાં કે એના મુદ્દા ઉપર અમે કોઈ ગંભીરતા લેતા પણ નથી.
જી, ગંભીરતા લેતા નથી, પરંતુ ઉપર સેન્ટ્રલ લેવલમાં ખાસ કરીને ક્યાંક ને ક્યાંક રાહુલજીને ડર હોય એવું લાગે છે, એટલે બે સીટ ઉપરથી લડવું પડે છે એવો પણ અત્યારે ભાજપનો આક્ષેપ છે. તો ઉપરથી કરીને નીચે સુધી કેટલો કોન્ફિડન્સ છે કોંગ્રેસમાં?
રાહુલજીને દેશના તમામ રાજ્યોમાંથી આમંત્રિત કરવામાં આવ્યા છે અને એટલા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે કે રાહુલજી ઇન્ડિયાના કોઈ પણ જગ્યા ઉપર લડશે તો ચોક્કસ જીતશે. વાત કરો ડરની, તો જ્યારે માત્ર 44 સંસદ સભ્યોના નેતૃત્વ હેઠળ આ 5 વર્ષ સુધી રાહુલજીએ જે આ દેશના લોકોના હિત માટે જે લડ્યા છે, એ ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે રાહુલજીની શું તાકાત છે. કારણ કે સંસદની અંદર એમને બોલતા અટકાવવા, સંસદમાં વિરોધ પક્ષના નેતાની નિમણૂકમાં પણ એમને રોકવા, સંસદમાં રાજ્યસભાના નેતા તરીકે કોંગ્રેસની જે પ્રણાલિકા હતી, કોંગ્રેસની નેતૃત્વ આપ્યું એને રોકવા અને પોતાના પરિવારને પણ એટેક કરવાની કોશિશ આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. તેમ છતાં રાહુલજી ડર્યા નથી. રાહુલજીએ વટભેર જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા એના પછી પાંચે પાંચ રાજ્યોમાં કોંગ્રેસનો જનાધાર વધ્યો છે અને 3 રાજ્યોમાં તો પોતે સરકાર બનાવી છે. અને એમણે જે કીધું હતું, જે વચનો આપ્યા હતા દિવસ 10માં જે દેવા માફીની, એ 3 દિવસમાં કરી બતાવે છે. એટલે રાહુલજી અને કોંગ્રેસનું નેતૃત્વ ભૂતકાળમાં પણ ક્યારે ડર્યો નથી અને આજે પણ ડરવાનું નથી. ડર એને હોય કે જેણે દેશમાં ભ્રષ્ટાચાર અને ખોટું કર્યું હોય, ડર એને હોય કે જેણે કેટલાય કૌભાંડોમાં સંકળાયેલા હોય. કોંગ્રેસ પક્ષનો કોઈ પણ આગેવાનને ઉપર ક્યારે પણ આંગળી ચિંધાણી છે ત્યારે પણ એમને સત્તાથી અમે બહાર કર્યા છે. ત્યારે ગુજરાતમાં પણ 3થી વધારે મંત્રીઓ છે કે જેના ઉપર ફોજદારી કેસો થયા છે, કૌભાંડોમાં સંકળાયેલા છે, છતાં ગુજરાતના રાજ્યમાં મંત્રીમંડળમાં છે. એટલે કોંગ્રેસને ભાજપ વચ્ચે એટલું અંતર છે. કોંગ્રેસ પક્ષને રાહુલ ગાંધી ક્યારે કોઈથી ડરવાના નથી.
નરેશભાઈ, ખાસ કરીને તમે વાત કરી કે આ તો રાષ્ટ્રીય પક્ષ છે જ આઝાદી વખતનો કોંગ્રેસ, પરંતુ 44 સીટ સુધી આવી ગઈ સંખ્યા, એ સંખ્યા ઘટી ગઈ અને છેલ્લા અઢી દાયકાથી કચ્છમાં ખાતું પણ ખોલ્યું નથી કોંગ્રેસનું, તો લોકો શા માટે નારાજ છે તમારા?
જે રીતે 2014ની ચૂંટણી આવી અને ચૂંટણીમાં એક 10 વર્ષ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈકની અપેક્ષા સંતોષાય નહીં અથવા વધારે અપેક્ષાઓ માટે સામે પક્ષવાળા લાણી કરતા હોય. એક વાત ચોક્કસ છે, 2014ના તો આપ વિડીયો જોઈ લેજો, ભારતીય જનતા પાર્ટીના 15 લાખ તમારા ખાતામાં આવશે, એક માથાની સામે માથા અમે લઈ આવશું, કાશ્મીરનો મુદ્દો હલ કરશું, મોંઘવારી ડામશું, કિસાનોને રાહત આપશું, યુવાનોને 2 કરોડ રોજગારી આપશું. આ બધા મુદ્દાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને એક અપેક્ષા હતી કે ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવશે એટલે આટલું બધું કરશે, પરંતુ એ એક વર્ષના ગાળામાં જ આ બધી વાત જૂઠાણા તરીકે સાબિત થઈ. એમના રાષ્ટ્રીય અધ્યક્ષને સવાલ પૂછવામાં આવ્યો કે ભાઈ 15 લાખની વાત કરી હતી, એમાં તમારી પાર્ટીના મુખિયા તરીકે તમે શું કહો છો? ત્યારે એમનો પણ એવો જવાબ હોઈ શકે કે એ તો ઇલેક્શન કા જુમલા હે. હવે આવી વાત કરનાર લોકો ને હવે લોકો બધા ઓળખી ગયા છે. એટલે એ એક વેવ હતો અને વેવના કારણે, માર્કેટિંગના કારણે અને લોકોને હોર્ડિંગ્સ, બોર્ડ અને જાહેરાતોના લાણી કરી અને ક્યાંક મતો મેળવ્યા છે. પણ અત્યારે 2019માં કોઈ પણ મુદ્દા એ લોકોના ચાલવાના નથી અને કોંગ્રેસના તરફેણમાં ભારતના અને દેશના, રાજ્યના અને કચ્છના લોકો આશીર્વાદ આપશે અને કોંગ્રેસ સમગ્ર દેશમાં ફરીથી સરકાર બનાવશે એવો અમને વિશ્વાસ વ્યક્ત કર્યો.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને અત્યારે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ ક્યાંક નિષ્ફળ નીવડી છે, અમુક નેતાઓને બાદ કરતા, 4-5 નેતાનું નામ નથી લેતો, પરંતુ જીકે જનરલ હોસ્પિટલનો મુદ્દો હોય એ ગવર્મેન્ટમાં જે ખાનગી કંપનીને સોંપાઈ જાય છે ત્યાં સુધી કોંગ્રેસનું સ્ટેન્ડ નથી, કંડલા પોર્ટનું નામ બદલી જાય છે ત્યાં સુધી કોંગ્રેસ ચૂપ છે, એટલે ચૂંટણી વખતે જ કોંગ્રેસ સક્રિય બને છે અને પછી નિષ્ક્રિય થઈ જાય છે, એના વિશે શું કહેશો?
કોંગ્રેસે સતત પ્રજાહિતના પ્રશ્નોને વાચા આપવાનો સફળ પ્રયાસ કર્યો છે. અત્યારે જ આપ જોઈ શકો છો કે આ ચાલુ વર્ષે જ્યારે અછતની પરિસ્થિતિ છે, રાજ્ય સરકારના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એણે ક્યારે રજૂઆત કરી છે ખરી કે ભાઈ અમારા કચ્છમાં આજે અછતની પરિસ્થિતિ છે કે તમે
80 કરોડ તો આપ્યા, હમણાં 80 કરોડ રૂપિયા આપ્યા,
સમય મર્યાદા જોઈ લો. જ્યારે કોંગ્રેસ પક્ષે આક્રમક રજૂઆત કરી, કલેક્ટર કચેરીનો ઘેરાવો કર્યો, અમારા બે ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ અને કોંગ્રેસનું મજબૂત નેતૃત્વ સરકારનો કાન ઢંઢોળવાની કોશિશ કરી, ત્યાર પછી મુખ્યમંત્રીને બીજા ત્રીજા દિવસે આવવું પડ્યું. અને આવ્યા પછી પણ એવી જાહેરાત કરે છે કે ડિસેમ્બર 1ના અમે અછતની અમલવારી કરશું, અને એનો પરિપત્ર કર્યા પછી 15 દિવસ સુધી એવા પરિપત્રો ના આવે, એટલે જે આ અછતનું જે કામ થાય છે એનું દબાણ પણ કોંગ્રેસે કર્યું છે ત્યારે કરી શક્યા છે. અને અત્યારે જે રકમની ફાળવણી થઈ છે એ રકમની ફાળવણી તો ચૂંટણી માથે આવી ગઈ છે અને 31 માર્ચના દરેક ઢોરવાડાના સંચાલકો એમણે કહેવું પડ્યું હતું કે અમે હવે પશુઓને નિભાવી શકીએ સ્થિતિમાં નથી, અમે રિઝાઇન કરશું. ત્યારે સરકારને કાંઈક આંખ ખુલી છે અને એને કદાચ ગ્રાન્ટ જમા કરી છે, પણ ગ્રાન્ટ હજી પહોંચી છે એ લોકોના ખાતા સુધી કેમ એ તો અમને ખબર નથી. આવી પરિસ્થિતિમાં એમ કહેતા હોય કે અમે સરકારનું સારું સંચાલન કરાવ્યું છે તો એ જૂઠું છે. એમને માત્ર ઉદ્યોગપતિઓને સાચવવા છે, 5-25 ઉદ્યોગપતિઓને લાણી આપવી છે. માલિયા અને નીરવ મોદી જેવા લોકો આજે વિદેશોમાં જલસા કરી રહ્યા છે અને અહીં નાના ખેડૂતો હોય કે નાના વીજળીના કનેક્શન બાકી હોય એવાને હથકડીઓ બતાવી અને ચોર સાબિત કરે છે અને પોતાના મળતિયા. આજે ચોકીદારની વાત કરું તો જે ચોકીદાર તરીકે પોતાને પ્રસિદ્ધ કરનાર નરેન્દ્ર મોદીજી, તો એમને પૂછવા માંગીએ છીએ કે આપે ચોકીદાર હતા છતાં પણ માલિયા અને લલિત મોદી જેવા દેશમાંથી ભાગી ગયા ત્યારે તમે ક્યાં હતા? એ જ પરિસ્થિતિમાં જ્યારે ભ્રષ્ટાચારને અમે નાબૂદ કરનાર વાત કરનાર અને આગેવાનોને પૂછવા માંગીએ છીએ કે રાફેલ ડીલના મુદ્દે તમે પ્રજાની સામે કેમ આવતા અચકાવો છો? આજે એક વર્ષ સુધી સતત રાહુલ ગાંધીજીએ લડત કરી.
પણ રાફેલને તો સુપ્રીમે આપી દીધી છે લીલી ઝંડી, એ મુદ્દો પછી ચકાવશું આપણે. પ્રદ્યુમનસિંહ બાપુ, ખાસ કરીને તમારા વિસ્તારમાં કેટલો અત્યારે સહયોગ મળ્યો છે અને વિધાનસભા વિકટ પરિસ્થિતિમાં પણ તમે હાંસિલ કરી છે, કેટલો સહયોગ મળે છે અને પીએમ એક એવું નામ છે કે વ્યક્તિગત લોકો જે છે એ તમને ઓળખતા હોય છે, ત્યારે ખાસ કરીને કેવો પ્રતિસાદ મળે છે?
પ્રતિસાદ મળવાનું એક જ કારણ છે કે અમારા છેલ્લા 25 વર્ષમાં જેને કહો બીજેપીની સરકાર છે, એનામાં અમારે એપીએમસીની માર્કેટને જે ખેડૂતોની માંગણી છે એ હજી સુધી થઈ નથી. પછી અમારી જીએમડીસી કોલેજની માંગણી છે એ પણ નથી થઈ. પછી ટ્રક ટ્રાન્સપોર્ટનો 1974થી અત્યાર સુધી સારામાં સારો ડેલી 2000 ગાડી લોડ થતી હતી, એનામાં હજારો લોકોને રોજીરોટી મળતી હતી. ડ્રાઈવર કનેક્ટર હોય, લોજવાળા હોય, ગેરેજવાળા હોય કે પછી ફાઇનાન્સર હોય કે કોઈ પણ હોય, એને રોજીરોટી મળતી હતી. 10,000 ટ્રક ચાલતી હતી. એ 10,000 ટ્રક ચાલતી હતી, એને એક જ દિવસમાં વિચારા કર્યા વગર બંધ કરી દીધી. એના 5 લાખ લોકોને રોજીરોટી મળતી હતી. આજ દિવસ સુધી રોજીની રોટીની બેદરકારી, બેરોજગારી હજી પણ એટલી ને એટલી પણ ચાલે છે. પછી વાત રહી આપણે ગરીબોની, અત્યારે બીપીએલમાંથી કારણ વગરના કેટલાના પણ નામ કાઢી નાખ્યા. કોઈકનો રિક્ષો હોય કે કોઈની વેન હોય 20,000ની, તો કહે છે તમારા નામનું વાન છે, તો એનું બીપીએલમાંથી નામ કાઢવામાં આવે. હવે એવા બીપીએલના નામ જો ગરીબી માણસોને કાઢી નાખે. પછી વાત કરીએ આપણે ઘાસની, અત્યારની તારીખમાં બે બે મહિના સુધી ઘાસ હજી મળતો નથી. કોઈ પણ જે હોય માલધારી બે બે મહિના સુધી ઘાસ નથી મળતો, પાણી નથી મળતું. નર્મદાનું પાણી આજથી સુધી તમે જ્યારે કચ્છની જ્યારે સર્વે થઈ રાજસ્થાનની જે તે વખતે, ત્યારે કચ્છને રાજસ્થાનમાં પહેલું પાણી આવવાનું હતું, આજથી સુધી પાણી મળ્યું નથી નર્મદાનું. અને અત્યારે પાણી અમારા કને પીવાનું પણ તકલીફ છે, ખેડૂતોની તો પછી વાત. અને આ જે પાણી ખરાબ પીએ છે એના કારણે પગના સાંધા, કિડની, પથરી એના અનેક રોગ થાય છે. પછી વાત રહી દૂધની ડેરી, તો અત્યારે તમે ખોળના ભાવ જો, ભૂસાના જો, ઘાસના જો, અને દૂધની ડેરી જે ચાલુ છે એનો ભાવ પણ ઓછો છે. અને તે પણ ડેરીના જે ચેરમેન છે એ ધમકીઓ દે કે તમને બીજેપીને મત નહીં આપો તો અમે બંધ કરશું. તો આ લોકશાહી ન કહેવાય. અત્યારે હું અહીંયા ચૂંટાણો છું, જે પ્રજાના મને આશીર્વાદ મળ્યા છે, પણ એક પણ તમે આપણા સામે ગોતી આવો કે કોઈને એમ કીધું હોય કે ભાઈ તમે મને મત નથી આપ્યા, હું નહીં કામ કરું, કે ફોન ન ઉપાડ્યો, એ લોકશાહી કહેવાય.
જી, પવનચક્કીમાં બાપુ ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, એના વિશે તમે અવાજ પણ ઉપાડ્યો છે, તો એ લડત કેવી રીતે ચલાવશો તમે?
સાહેબ, પવનચક્કીનો લડત મારી ચાલુ છે આજની તારીખમાં. આજની તારીખમાં મોટામાં મોટી પવનચક્કીની જો લડત આપ માનો તો કચ્છની પ્રજા જાગૃત નથી. આપણી મોટી મોટી ઝાડી છે, 100-100 વર્ષની ઝાડી, 50-50ની, એ ઝાડી બધી કાઢી નાખે છે. એ ઝાડી કાઢી અને એક ફોરેસ્ટવાળા ઝાડી જે વાવે છે એ ઝાડી થતી નથી, અને બીજી જે આપણી છે એ કાઢી નાખે છે, ડુંગરો નાશ કરે, એના લીધે વરસાદ થતો નથી, પાછો વરસાદ ઓછો થશે. અને પવનચક્કી ગામવાળા રજૂઆત કરવા જાય છે તો એના ઉપર ખોટા કેસ કરે, પોલીસને પૈસા આપે છે આ ઉદ્યોગી, એટલે મોટા મોટું નુકસાન છે. કેસુડાના ઝાડો અનેક ઝાડી કાઢી નાખી છે.
એટલે બીજેપીનો કલર કેસરીયો કહેવાય, પરંતુ એને કેસુડાનો કેસરી કલર એને બહુ પ્રિય નથી એવું લાગે છે.
ભાઈ, બીજેપીનો કલર કેસરી એ ઠીક છે, ખાલી કહેવાનો છે, એ રામ મંદિરની વાત હોય, કોઈ પણ વાત છે પક્ષની, સિદ્ધાંતની. આ લોકો જેટલા ચૂંટાયેલા છે 25 વર્ષમાં કચ્છની રજૂઆત ઠોસ મર્યાદા. તમે વિચાર કરો કે ભુજનો આપણું નાક કહેવાય, આપણું હૃદય કહેવાય, કચ્છનું જૈન મથક કહેવાય, એ જો કચ્છના પ્રતિનિધિ સંસદ સભ્ય, ધારાસભ્ય કોઈ પણ હોય, એક જો પુલની માંગણી ન કરી શકતા હોય તો ખરેખર એમને ક્યાં મત લેવા જવાનો એને અધિકાર નથી. અને પ્રજા પણ એવી છે, અને એના જે પણ એના ભેગા ફરે છે બીજેપીના જે પ્રતિનિધિ એ બધા ધંધા સાથે સંકળાયેલા છે. ક્યાં કરે ડામરના કામ, ક્યાં ડેમોના કામ, એમને ધંધા સિવાય બીજા કોઈક શિક્ષણ ખાતે એ નિશાળું હાલે છે, વાત કરે શિક્ષણની અને પોતાની નિશાળું છે બધાની, તો ગામના છોકરાને શું ભલામણ કરશે? અત્યારે આમાં નખત્રાણાની વાત કરું, ચાર નિશાળું છે, આ બાપભાઈ ધનાણી છે એની પોતાની નિશાળ છે. તો
એટલે સરકાર સરકારી શિક્ષણ આપવાની વાત કરતી હોય અને લોકો જે છે એ પ્રાઇવેટ શિક્ષણમાં છે.
હું એમ કહું છું, બીજેપીના જવાબદાર વ્યક્તિ, નખત્રાણા તાલુકાના જવાબદાર વ્યક્તિ હોય બાપભાઈ ધનાણી, એ આપણે વેપારી મંડળના પ્રમુખ છે, ભરતભાઈ વેપારી જવાબદાર વ્યક્તિ છે, સંત કૃપાવાળા વેપાર જવાબદાર વ્યક્તિ છે, ડિવાઇન છે, પછી એવી રીતે 3-4 નિશાળું છે. તો એ જો પોતાની નિશાળું છોકરા ભણાવવા માગતા હોય અને ઓછા પગારમાં ભણાવે, છોકરાનું ભવિષ્ય બગાડે છે અને સરકારી નિશાળોમાં સંખ્યા ઘટે, એના લીધે એનામાં શિક્ષકો ભરતી ન થાય, એના માટે એ પ્રયત્ન કરતા હોય, ફક્ત પોતાનો ધંધો કરે છે, પ્રજાહિતની વાત નથી.
એટલે ભાજપના કાર્યકર્તાઓ કોન્ટ્રાક્ટર છે કે કોન્ટ્રાક્ટર છે એ ભાજપના કાર્યકર્તાઓ છે?
આ એ તમે એમને પૂછો કે તમે શિક્ષણની વાત કરો તમને અધિકાર નથી, તમે પ્રાઇવેટ કરો છો, તો ગરીબ માણસોને હિત જોતા હો તો તમે સરકારી નિશાળમાં એના આંકડા ટકાવારી માગો, શિક્ષક ઘટવા દો, આરોગ્યની પૂછો, શિક્ષણનું હોય, આરોગ્ય હોય, કોઈ પણ રોજગારીની વાત કરો. સાહેબ, અત્યારે અલ્ટ્રાટેક કંપની સામે ઉપવાસ ઉપર બેઠા હતા અમે, તો એનામાં ખાલી 56 માણસો કચ્છના છે, 1250 માણસમાંથી. તો કઈ રીતે આ અત્યારે સાહેબ તમે મારા ભેગા હાલો બાજુ કોટડા રહ્યું, આજે આજુબાજુ ગામડામાં અડધા અડધા ગામ ખાલી થઈ ગયા, બધા બોર્ડ મારેલા છે, આ બેંગ્લોર રહે છે, આ કલકત્તા રહે છે, આ મુંબઈ, એ બધા ધંધા અર્થે બહાર ગયા છે સાહેબ. અત્યારે એટલી પરિસ્થિતિ ખરાબ છે. આ જેટલા નેતાઓ બીજેપીના છે ફક્ત પોતાના, અત્યારે ચૂંટણી આવે તો કોઈને સમાજ સાંભળે અને કોઈને તાલુકો સાંભળે, પણ ચૂંટણી છે. આ પરસોત્તમ રૂપાલા સાહેબ કાલ આવ્યા હતા, એ એક છે ને એ કોમેન્ટ કરી સિવાય બીજું કાંઈ જાણતા નથી, વાત વાતમાં કોમેન્ટ કરશે. અને જેને કહો ને ઓલા બહુરૂપી આવે ને,
પણ હમણાં તો ભાજપે એમ પણ જાહેર કર્યું છે કે પ્રચાર માટે લોકો જાદુગર બોલાવવાના છે અલગ અલગ,
જો જાદુગરમાં કોઈ Kachchh આવતા નથી, કચ્છના માણસો જાદુ એનાથી વિશેષ છે, જાણકાર છે, જાદુગરોનું કોઈનું જાદુ ચાલવાનું નથી. પણ નબળા માણસ, વિસ્તાર નબળો, એટલે ગયા વખતે 15 લાખની લાગણીમાં આવી ગયા અને મત આપ્યા હતા, એ મત એમને આપ્યા નથી.
એટલે આ વખતે જાદુ નહીં ચાલે.
આ વખતે 100% જાદુ એમનું ચાલવાનું નથી.
જી,
અત્યારે અમારું એક મુદ્દો છેલ્લો, આ તમે વિચાર કરો, ભુજથી એક પણ પુલિયો બન્યો, હું પુલિયા અંદર અંદર કરીને મેં ફોટા પાડેલા, એક પણ પુલિયો બનાવેલો નથી, રોડ નથી બનાવેલો.
પણ જે બનેલા છે જી, આપણે શેખપીરને તમને કહું કે જે રેલવે ઉપરના જે બ્રિજ છે એ પૂનમબેન જાટના વખતના છે, એ પણ હજુ અટકેલા પડ્યા છે.
પણ સાહેબ, હું બીજેપીની સરકાર કે બીજી 25 વર્ષથી તો કોંગ્રેસ અમે કાયમ વિરોધ ઉપવાસ ઉપર બેઠા છીએ, એનો વિરોધ કર્યો છે, મારા કને લેખિત છે, સરકારમાં, કેન્દ્ર સરકારમાં, રાષ્ટ્રપતિ સુધી મેં રજૂઆત કરી છે.
જી, તો કોંગ્રેસે શું ભૂમિકા ભજવે છે?
એક એક જ્ઞાતિ, મારા અબડાસા વિસ્તારમાં 450 ગામમાં કોઈ પણ જ્ઞાતિની શું તકલીફ છે રજૂઆત કરી છે. માલધારી હોય, ખેડૂત હોય, અત્યારે ખેડૂતની વાત કરું સાહેબ, એક જ કે એમને કીધું બિલ માફ કરી દેશું. અરે ભાઈ, બિલ કેના કે જેને ચડી ગયા હોય ઠીક છે. તો માણસ એ ગયા કે અમે 500 રૂપિયા ભરી અને બિલ ચાલુ કરવા માગી છે. એ કે 500 ભરો અને કોલ ફરીથી કઢાવો. અરે પોલ જો ફરીથી તમે કાઢો તો અમે 2000 બિલના ભરીને નહીં શું કામ કાપી? અત્યારે પાક સુકાઈ રહ્યા છે, તમે વિચાર કરો, એના કનેક્શન કાપી છે. ઘરે લગ્ન હોય, ગરીબ માણસના કનેક્શન કાપીએ. અત્યારે માનસિક ત્રાસ છે. હવે અહીંયાની પ્રજાને સમજવાની છે. અમે વિરોધ પક્ષ તરીકે પૂરેપૂરો મહેનત કરીએ છીએ, પ્રજાને સમજાવીએ છીએ, મૂળ હકીકત છે એ સમજાવીએ છીએ. પછી તો પ્રજાની આ લોકશાહી છે, કોઈ દાદાગીરી કરવી એ લોકો બધું કરે, દારૂ આપે, ખારી ભાત આપે, રિક્ષામાં તેડી જાય, વોટિંગ થઈ જાય, પાછી પાછા મૂકવા પણ ના આવે.
જી, તો લોકોને પ્રભાવિત થવાની જરૂર નથી. 23 તારીખના ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરજો. અત્યારે નખત્રાણામાં આ કાર્યક્રમ જે છે કોંગ્રેસનો હતો, કોંગ્રેસી નેતાઓ સાથે આપણે મળ્યા. મિત્રો, ખાસ કરીને અંતમાં અપીલ એ કરું કે 23 તારીખના બધા જ કામ મૂકી અને વધુને વધુ મતદાન કરજો. તમારા નેતાને મતદાન કરજો, તમને જે પક્ષ જોતો એને કરજો, પરંતુ મતદાન અવશ્ય કરજો. સંદીપ ખરવા, દિલીપ ગજર સાથે જયમલસિંહ જાડેજા, Maa Ashapura News.